So hey guys, welcome back my new vlog video. Guys, આજ અમે જઈ રહ્યા છે ભીલડી, અને ભીલડી એટલા માટે જઈ રહ્યા છે, અમારે બહેનોએ એક બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે કે એનું આજે ઓપનિંગ છે, તો આજે અમે ત્યાં જઈ રહ્યા છે. તો દુકાન ખોલી છે, ત્યાં શું છે, કઈ પ્રોડક્ટનું વેચાણ કરવાનું છે, તો એ આજે અમે ત્યાં જઈને જોઈશું કે કઈ કઈ પ્રોડક્ટો છે. તો અમે આજે ભીલડી જઈ રહ્યા છે, તો ચલો આપણે ભીલડી જઈને સીધા ત્યાં મળીએ. અહીંયા બા બેઠા છે અને ફુવો છે અમારે, આવ્યા હતા અહીંયા ઓપનિંગમાં. તો તમે અહીંયા નામ જોઈ શકો છો. સામે જે હાઈવે છે, ભીલડી હાઈવે છે, તો એની બાજુમાં જ છે. ફોટોગ્રાફી થઈ રહી છે.
હું કેમેરામેન, હું પોતે પોતે.
હા, કેમેરામેન પણ બહુ એટલો બધો સારો પણ નહીં.
હા, ચશ્મા પહેરું થોડા.
સો હે ગાઈઝ, અમે પહોંચી ગયા છે. હવે અમારે ભાઈને ઓપનિંગ હતી દુકાનની, તો નવા પ્રોડક્ટની. અને હા, અમારા ભોણા છે, કોઈ ખાધું પીધું અમે નહીં, તો છતાં પણ અમને બિલ આલ્યું ત્રણસો રૂપિયા. નફટ. ત્રણસો રૂપિયા બિલ આલી દીધું, આજે ખાધું નહીં, કઈ નહીં, ચા ચા નથી ભાઈ.
તો દાંતીવાડા કૃષિ યુનિવર્સિટીમાં અમે ચાર મહિનાનો જે કોર્સ હતો હોમ સાયન્સનો, એમાં કોર્સ કર્યો એટલે અમને યુનિવર્સિટી તરફથી અમને સર્ટિફિકેટ મળ્યું. એ સર્ટિફિકેટ આધારિત આપણે આપણા દેશમાં અને બહાર બીજા દેશમાં પણ આપણે આપણું સ્ટાર્ટઅપ કરી શકીએ છીએ ગવર્મેન્ટ.
પ્રોડક્ટ તમે એ તમારે અહીંયા સેલિંગ કરવા જવું કે પ્રોડક્ટ અહીંયા લોકો?
ના, સેલિંગ પણ આપણે કરીશું. ડિસ્ટ્રીબ્યુટર તરીકે પણ કોઈ હશે તો આપણે આપીશું અને આપણે પણ જાતે પણ સેલિંગ કરીશું.
સો હે ગાઈઝ, તો અમે આવી ગયા છે અમારા બહેનના અહીંયા જે પ્રોડક્ટનું વેચાણ કરવાનું છે ને કઈ કઈ પ્રોડક્ટ છે, અમારા કાકા અમારા સાથે છે, એ જણાવશે કે કઈ પ્રોડક્ટો છે. અને અહીંયા પહેલાં તો એ આપણે જણાવવાનું છે કે કોઈ બીને આ પ્રોડક્ટ જો ખરીદવી હોય તો એ કઈ જગ્યાએ આવી શકે છે અને આ પ્રોડક્ટ કઈ રીતે બને અને કઈ રીતે, કેટલા, એની કિંમત શું છે એ બધું જણાવશે. અમારા કાકા છે અમારી સાથે અને બીજા પણ કાકા છે અમારી સાથે, એ પણ આપણને જણાવશે. તો આ જો આ મશીન તમને બતાવું તો આ પ્રોડક્ટનું આ મશીન છે. જો તો આજે ઓપનિંગ હતી તો બધા જ આવી ગયા છે, પરિવારના તમામ જે છે સભ્યો છે બધા જ આવી ગયા છે. અમારા કાકા છે એ શિક્ષક છે, તો ટીચર છે.
ઇન્સ્પેક્ટર બોલ. નમસ્કાર, ગુડ મોર્નિંગ, સત્યાકાલ. આજે અમારા એક નવા સાહસનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે. આહારમ બેકરી આજથી શરૂ થઈ રહી છે. સમાજને એક સારું આપવું છે, શુદ્ધ આપવું છે, સાત્વિક આપવું છે. અત્યારના સમયમાં જે ખોરાકમાં ભેળસેળ થઈ રહી છે એનાથી બિલકુલ અલગ દિશામાં કંઈક નવો આઈડિયા લઈને અમે નીકળ્યા છીએ. વિષમુક્ત ખોરાક આપણે સૌની વચ્ચે મૂકવો છે, તો એના માટેનો એક કોન્સેપ્ટ છે અમારો અને એ કોન્સેપ્ટને આધારિત અમે આહારમ કરીને એક કુકીઝ અને બેકરીઝનું સ્ટાર્ટઅપ કરવા જઈ રહ્યા છે. મારી બહેનો એમાં બધી સ્ટાર્ટઅપની પૂરેપૂરી હકદાર છે. એ લોકોનો આઈડિયા છે, ગુરુ ભગવાન અને એમના આશીર્વાદથી આ બધી વસ્તુ આજે થઈ રહી છે. આજે અમારો શરૂઆત એક નાના પગલાથી થઈ રહી છે, પણ ટૂંક સમયમાં અમે આને વિશાળ સ્કેલ પર લઈ જશું. ક્ષેત્રીય લેવલ તો ખરું જ, પણ એને આંતરરાષ્ટ્રીય લેવલ પર અમારે લઈ જવાની વિચારણા છે અને એવું અમારું વિઝન પણ છે. આપણી આ કુકીઝ દેશ અને દુનિયામાં તમામ જગ્યાએ લોકો સ્વીકારે અને ખૂબ સારી રીતે એને ગ્રહણ કરે, એનો આગ્રહ રાખે અને તમામ લોકો વચ્ચે અમારી આ જે પ્રોડક્ટ છે એ ખૂબ લોકપ્રિય બને એવા પ્રયાસો સાથે અમે સતત વધતા રહીશું. અમારી ક્વોલિટી છે સતત ઇન્હેન્સ કરતા રહીશું. લોકોના, કસ્ટમર્સના જે પણ પ્રતિભાવો છે, એમના જે પણ ડિમાન્ડ હશે એ રીતે અમે પોતાની જાતને પરિવર્તિત કરતા રહીશું અને એ દિશામાં સતત વર્ક કરીશું. આપ સૌના સાથ સહકારની અપેક્ષા સાથે ભવિષ્યમાં અમે ખૂબ સારું સમાજની સેવા કરી શકીએ, આ દિશામાં ખૂબ સારું કરી શકીએ એ માટે અપેક્ષા રાખું છું. જય હિન્દ.
એટલે આપણે જે કોઈ ખાવાનું કરવાનું છે કે
Very tasty, very interesting. તમારે હંગાત રહેવાનું.
ભાણોબાને હવે ભાડા જ છે, ભાણોબા છેલ્લે લાસ્ટમાં આવેલા એવું લાગે છે. તો આ તમામ ટીમ છે એ આ પ્રોડક્ટ ઉપર કામ કરે છે, બનાવે છે, પ્રોડક્ટ બનાવે છે. તો સાહેબ, આ જે પ્રોડક્ટ અહીંયા દેખાઈ રહી છે એના વિશે માહિતી આપણને આપશે.
યસ, આ મારી આખી ટીમ છે, બહુ ઉત્સાહી અને ઇનોવેટિવ છે.
તો
એ લોકોએ આ ટોટલ આપને જે દેખાય છે તમામ વસ્તુઓનું ઇનોવેશન કરેલું છે અને જાતે રેસીપી ડેવલપ કરેલી છે. હું રેસીપી વિશે આપને થોડું સમજાવીશ. પ્લીઝ સાઈડ, બીજી સાઈડ.
ઈલા, તો અહીંયા જો એમાં આ વસ્તુ ઇન્ગ્રીડિયન્ટ્સના ઉપયોગ થયો છે અને એનાથી એનાથી શું શું આપણા શરીરમાં ફાયદો થાય. કોઈ આર્ટિફિશિયલ કલર નથી એમાં, કોઈ પ્રિઝર્વેટિવ્સ નાખવામાં આવતું નથી, કોઈ પણ પ્રકારનું એમાં કેમિકલ્સ નાખવામાં આવતું નથી અને એના લીધે શરીરમાં આ પ્રકારના ફાયદા થાય છે. પાચનમાં સુધાર થાય, सांसों को ताज़ा रखता है, એસિડિટી से રાહત, શ્વસન સ્વાસ્થ્ય સમર્થન કરતા है. તો કેટલા એના કુદરતી ફાયદા છે. એના પછી પ્રોડક્ટ રેન્જ તમે જુઓ, બહુ ઘણી બધી પ્રોડક્ટ રેન્જ છે. હજુ અમે આમાં ઘણું બધું ઇનોવેશન કરી રહ્યા છે. સુરભી છે, કાફી છે, શીતલ છાશ છે, મેથિકા, दूसरों के प्रोडक्ट और हमारे प्रोडक्ट का जो डिफरेंस है, मीन्स उसमें क्या क्या वो लोग यूज़ करते हैं, हम यूज़ करते हैं, ये सब અહીંયા હિન્દીમાં સમજાવ્યું છે. કેસર, મતલબ કેસર વાળી કુકીઝ પણ અહીંયા છે. પછી ગુલકંદ છે. ગુલકંદમાં એટલે દરેક વસ્તુમાં અમે કઈ કઈ કુદરતી પ્રોડક્ટ વાપરીએ છીએ એ દરેકનું અમે દરેક પેકેટ ઉપર લખીને આપીશું. આપ કોઈ પણ લેબોરેટરીમાં એનું ટેસ્ટ કરાવી શકો છો. અમારી જે તેના ઉપર સૂચવેલી આવેલા આવવામાં સિવાય કોઈ પણ વસ્તુ હશે એ એમાં નહીં મળે તમને. તાંબુલ છે, વનમૂલ છે, તો તમામ જે આયુર્વેદિક રીતે ખૂબ ફાયદાકારક છે આપણા માટે, એ તમામ વસ્તુઓનો ઉપયોગ કરી અને અમે નવી કુકીઝ બનાવી રહ્યા છે અને માર્કેટમાં અમે મૂકવા જઈ રહ્યા છીએ.
તો કોઈ ભાઈને કોઈ પણ હોય છે, એમને પ્રોડક્ટ જો ખરીદવી હોય તો એ આ પ્રોડક્ટ ક્યાંથી ખરીદી શકે?
હાજી, જો અત્યારે અમે આનું કોમર્શિયલ પ્રોડક્શન કર્યું નથી, અમે અત્યારે પ્રાયોગિક ધોરણે છે. અત્યારે તમારે પ્રોડક્ટ ખરીદવી તો ભીલડી આવવું પડશે, નવજીવન હોટલ છે ત્યાં સુધી. અને જ્યારે અમારું કોમર્શિયલ પ્રોડક્શન થાય એ ટાઈમ પછી તમે આને ઓનલાઈન ડિલિવરી પણ મંગાવી શકો છો અને એનું અમે ડિસ્ટ્રીબ્યુશનશીપ પણ આપીશું.
ઓકે, તો કોઈ પણ જો ભીલડી અને એના આજુબાજુના ગામમાં રહેતા હોય તો એમના માટે ખરીદવા માટેનો જે એડ્રેસ છે એ તમે અમારા વ્યુઅર્સને જણાવો.
હા, ડીસા ભીલડી હાઈવે નવજીવન હોટલ છે, ત્યાં આપ રૂબરૂ આવીને આને ખરીદી શકો છો. અમે હજુ સુધી કોઈને આની ડીલરશીપ આપી નથી, કોઈ દુકાન ઉપર આ વસ્તુ તમને મળશે નહીં.
ઓકે, તો મિત્રો અહીંયા તમામ પ્રોડક્ટ રાખેલી છે. જો આ પ્રોડક્ટ છે, અત્યારે તમને જે દેખાડું છું તો એક જ પ્રોડક્ટ છે અત્યારે. તો અહીંયા ગોલકંદની છે પ્રોડક્ટ.